हेलो गाइस, मैं पंचपाल बिलक आदिवासी नए ब्लॉग में स्वागत। देखो दोस्तों, ये चीज देखने के लिए हम लोग इधर आए हैं। देखो दोस्तों, ये चीज देखने के लिए हम लोग आए हैं। क्या बोलते हैं, दरिया देखने के लिए हम लोग इधर आए हैं। અને આવું કંઈક છે જસ્ટ લોકેશન. આ લોકો પાછળ અમે લોકો છે જણા ભગુડા, સોરી, ક્યાં બોલતે. દેખો દોસ્તો, અત્યારે દરિયો દેખવા માટે અને દેખો કંઈક આવું છે વાતાવરણ. ये चीज देखने के लिए हम लोग आए हैं दोस्तों 60 किलोमीटर दूर से। ये देखो, देखो ये બાઇક ને તાકાત કરાવી રહ્યા છે દોસ્તો. દેખો, આવું કંઈક છે. અને આ બાજુ ઊંટની સવારી. देखो बंदा क्या कर रहा है આ સાઈડ. દેખો દોસ્તો, અને આવું કંઈક છે. અમે લોકો દરિયો દેખવા માટે. અને આ સાઈડ પાણી છે દોસ્તો. આ સાઈડ બૂટ ખરાબી હો. આ સાઈડ દોસ્તો મંદિર પણ છે. આવું કંઈક છે લોકેશન. અને નેક્સ્ટ આપણે આગળ જઈએ અને તમને બી બતાવું. દેખો, આ રેતી છે ને એટલા માટે દોસ્તો બિલકુલ પણ પગ બી નથી બગડતા અને સારું છે, મસ્ત. તમે જોઈ શકો, પગ પણ પડે છે પણ પગ બી નહીં ખરાબ થતા. બીજા પેલા લોકો આવી જશે. દેખો, એ ચીજ દેખો. આ સાઈડે પણ પાણીની ઝલક પણ આવે છે.
આવું છે કંઈક ઊંચા કોટડાનું. દેખો દોસ્તો, અત્યારે અમે લોકો દરિયો જોઈને નેક્સ્ટ આગળ જઈ રહ્યા છે આગળના તરફ, અને બીજા લોકો પણ આગળ પણ જઈ રહ્યા છે. અને નેક્સ્ટ જેટલું બી આવું નવું નવું, અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો દોસ્તો. અને કેવું છે કે નેક્સ્ટ આવું ને આવું કંઈક તમને પણ મજા આવે એવું કંઈક બતાવતા રહેશું. અને દેખો દોસ્તો, આગળ બીજા જઈ રહ્યા છે આગળની તરફ, ને આ સાઈડ દરિયો છે. અમે લોકો દરિયા તરફ જાય છે. આ સાઈડ નાવડી પણ છે, તમે જોઈ શકો છો. આવું કંઈક છે. અને એના લોકોને કેવું હતું કે સાઈડ લોકો વધારે આવે એટલા માટે આગળ નથી જવા, આગળ જવું એ યોગ્ય નથી એવું કહેતા હતા. અને એટલા માટે તમને બી થોડા દૂરથી બતાવ્યું, કારણ કે આગળ જવાનું ના પાડતા હતા એટલા માટે અમે લોકો નથી ગયા. અને અમે લોકો બગદાણા દર્શન કરીને, બગદાણાથી દર્શન કરીને અને uncha kotda ડાયરેક્ટ આવી ગયા. અને ત્યાંથી અમારે હવે અહીંયાથી જશું ભગુડા, અને ભગુડાનો પણ બ્લોક મૂકેલો છે, જોઈ લેજો. અને આવું કંઈક છે. આ સાઈડ ઘોડાના એવું છે, આવું કંઈક છે લોકેશન. મને તો બહુ મસ્ત ગમ્યું. તમને પણ આ જગ્યા કેવી લાગી ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. અને નેક્સ્ટ કેવો અવાજ આવે છે એ પણ ચોક્કસથી જણાવજો દોસ્તો, કારણ કે આ સાઈડ આગળની સાઈડ બધા જઈ રહ્યા છે, એ લોકોને નથી બ્લોકમાં લેવા, કારણ કે બ્લોકમાં આવી જાય ને પછી કહે કે બ્લોક આ મારો વીડિયો કાઢી નાખજો એવું કે, એટલા માટે એટલે નથી લેવા. અને આ સાઈડ ઘોડાને એવું બધું છે. અને નેક્સ્ટ આગળ તમને બી બતાવીએ. દેખો ગાઈસ, આ સાઈડ ये चीज देखने के लिए हम लोग आए हैं। ये देखो दोस्तों, ये लोग આ લોકો हम ये देखने के लिए हम लोग आए थे। તમે મારી પાછળ જોઈ રહ્યા છો. નેક્સ્ટ બીજાને પણ બતાવી દઉં કેટલા છે. આ લોકો છે, આગળ જઈ રહ્યા છે, પણ એમને નથી લેવા બ્લોકમાં, એટલા માટે. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો મંદિર તરફ જઈ રહ્યા છે અને દર્શન કરી લઈએ. અને આ સાઈડ ફોટા ને એવું બધું મળે છે. આવું કઈ છે નજારો. ये चीज देखने के लिए हम लोग आए थे. હાઈ કર જરા. 3 વાગવા આવ્યા છે એટલા માટે, અને નેક્સ્ટ આગળ આપણે જવાનું છે એટલા માટે. અને ફટાફટ દર્શન કરી લઈએ. દર્શન કરી નેક્સ્ટ આગળ મળીએ આગળના તરફ.
બે પાટલા અહીંયા ડબ્બા પડી જાય ને.
અહીંયા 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 એ વીડિયો ચાલુ ચાલો, અહીંયા દબાવ, વીડિયો ચાલુ છે.
મન થાય બે પાટલા.
ફોટા વીડિયો.
રામ શ્રી પ્રભુના તમે પણ દર્શન કરી લેજો. અમે લોકો દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લેજો.